ભાવનગર શહેરના કુંભારવાડાનો વીસ કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવેલો સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બંધ, ત્યાસી કરોડના ખર્ચે નવો બનશે. ભાવનગર મહાનગરપાલિકા આયોજનના અભાવે કરોડો રૂપિયાનો ધુમાડો કરી રહ્યું છે. કુંભારવાડા વિસ્તારમાં વર્ષ બે હજાર સત્તરમાં લોકાર્પિત કરવામાં આવેલો અને વીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે બનાવવામાં આવેલો ત્રીસ એમએલડી સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છેલ્લા ચાર વર્ષથી બંધ છે. પ્લાન્ટ શરૂ કર્યાના માત્ર બે વર્ષમાં મોટાભાગની કામગીરી બંધ થઈ ગઈ હતી. એ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ટેકનોલોજી પણ આઉટ ઓફ ડેટ થઈ ગઈ છે. ત્યારે કરોડો રૂપિયાના વેડફાટ બાદ હવે ત્રીસ એમએલડી પ્લાન્ટ તોડી તેના સ્થાને ત્યાસી કરોડના ખર્ચે પિસ્તાલીસ એમએલડી ક્ષમતાનો પ્લાન્ટ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્લાન્ટના યુએસબી, ગેસ હોલ્ડર, મિક્સચર સહિતના અનેક વિભાગો બંધ હોય તેમજ વધતી જઈ રહેલી આ વિસ્તારની વસ્તીને ધ્યાને લઈ હાલની જરૂરિયાત મુજબ ત્યાસી કરોડ રૂપિયાના ખર્ચે પિસ્તાલીસ એમએલડી ક્ષમતાનો નવો સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા માટે શાસકો દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ વીસ કરોડથી વધુના ખર્ચે બનેલો અને ટૂંકા સમયગાળામાં જ બંધ પડેલા સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને લઈને અનેક સવાલો ઊભા કર્યા છે. ત્યારે અધિકારીએ નવો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બે વર્ષમાં કાર્યરત થઈ જશે એમ જણાવ્યું હતું.
મારું નામ એમસી પટેલ છે. હું એડિશનલ સિટી એન્જિનિયર તરીકે ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ બજાવી રહ્યો છું. કુંભારવાડામાં આપણો હયાત એક ત્રીસ એમએલડીનો સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક્ઝિસ્ટિંગ છે, જે અંદાજે બે હજાર સત્તરની સાલમાં જેનું લોકાર્પણ થયેલું હતું અને અંદાજે વીસ કરોડના ખર્ચે યુએસબી ટેકનોલોજી આધારિત બનાવેલો હતો. અત્યારે આપણે અપગ્રેડ કરીને એને ફોર્ટી ફાઈવમાં કન્વર્ટ કરવા જઈ રહ્યા છીએ. એ ત્યાસી કરોડ રૂપિયાના ખર્ચે કરવા જઈ રહ્યા છીએ અને આપણે ઓપન ટેકનોલોજીથી ટેન્ડર કર્યું હતું અને જેમાં આપણે એસબીઆર ટેકનોલોજીથી અત્યારે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની કાર્યવાહી હાલમાં હાથ ધરેલી છે. જૂનો પ્લાન્ટ જે ડિઝાઇન કરેલી હતી અને ત્યારના જે એનજીટીના નોર્મ્સ હતા અને બીઓડી સીઓડીના ક્રાઇટેરિયા હતા, બે હજાર અઢાર ઓગણીસમાં કે બે બે હજાર સત્તરમાં અમારો ફંક્શનલ પ્લાન્ટ થઈ ગયો હતો અને અઢાર ઓગણીસમાં એનજીટીના નોર્મ્સ બદલા બદલાણા અને થોડા વધારે સ્ટ્રિક્ટ થયા અને એના અનુસંધાને મીટ નથી કરી શકતો. બીજા નંબરમાં એમાં ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ વોટર અમારા અસર પ્રોજેક્ટ અંતર્ગત આવે છે, એના લીધે થોડું સીઓડીનું કન્ટેન્ટ પણ વધારે રહે છે અને સ્લજ બ્લેન્કેટ ક્રિએટ થાય છે, એના લીધે એ પ્રોજેક્ટ કામ નથી કરી શકતો.